ગેરકાયદે ચાલતા તપેલા ડાઈંગોને કારણે સ્થાનિકો હેરાન પરેશાન છે. વર્ષોથી ચાલતા તપેલા ડાઈંગો પર એસએમસી દ્વારા કેમ કાર્યવાહી કરવામાં આવતી નથી? પાંડેસરાના અંબિકાનગરમાં ચાલે છે 27થી 28 તપેલા ડાઈંગો. શહેરમાં તપેલા ડાઈંગોને કારણે સ્થાનિકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. તપેલા ડાઈંગ્સ દ્વારા પાણીનો નિકાલ સીધો ડ્રેનેજમાં કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોની રજૂઆત છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. અધિકારીઓ દ્વારા ઉપરી અધિકારીઓ પર ખો આપવાનું કામ કરી રહ્યા છે.
મારું નામ જગદીશ જે એમ રાણા છે.
કઈ સોસાયટીમાં રહો છો?
અંબિકાનગર સોસાયટીના પ્રેસિડેન્ટ છું.
તો આજે અહીંયા તપેલા ડાઇંગ મિલો ચાલી રહી છે, કઈ રીતનું છે અહીંયા અને કેટલું બધું ચાલે છે?
તપેલા ડાઈંગ તો સોસાયટીની અંદર પહેલાં તો 26થી 28 તપેલા ડાઈંગ ચાલતા હતા. પછી અમે કમ્પ્લેન આપ્યા પછી એસએમસી તરફથી કાર્યવાહી કરવામાં આવી અને એ કાર્યવાહીની અંદર એ લોકો ડ્રેનેજની સીલ પણ મારી ગયા અને તે છતાં પણ આ લોકો સીલ તોડીને રાત્રે એ લોકો કામ કરી રહેલા છે. દિવસના તાળા મારને ચાલ્યા જાય અને રાત્રે એ લોકો કામ કરી રહેલા છે.
કેટલા સમયથી તમે ફરિયાદ કરો છો સુરત મહાનગરપાલિકાને?
અમારી તો લગભગ 5થી 7 વર્ષથી ફરિયાદ છે, પણ પાણીનો એ લોકો તપાસ કરી જાય અને પાણીનો પછી એ લોકો ખોદકામ કરી અને રિપેરિંગ કરીને આ લોકોને દંડ ભરાવે છે અને પછી છોડી દે છે એ લોકોને.
આ તમારા હાથમાં જે બોટલ છે તે તમે પાણી ક્યારે સેમ્પલ લીધું?
આ ગઈકાલે સાંજે 5 વાગ્યા પછીનું પાણીનું સેમ્પલ છે.
આ રીતના જ પાણી આવે છે?
અમુક ટાઈમે આવે, અમુક ટાઈમે ચોખ્ખું આવે. જ્યારે આ ડાંગો ચાલતા હોય ને ત્યારે જ આ કલરયુક્ત પાણી આવે છે.
તો હવે શું કાર્યવાહી કરવાની માંગ છે તમારી?
અમારી તો એક જ રજૂઆત છે કે સોસાયટીની અંદર તમામ તપેલા ડાંગો બંધ થવા જોઈએ. એસએમસી તરફ અમે એસએમસી પર એક જ આશા રાખીએ છીએ, સોસાયટીમાં તમામ તપેલા ડાંગ બંધ થઈ જવા જોઈએ અને સીલ મારી દેવા જોઈએ એ લોકોને.
તમારું નામ?
હેમાક્ષી પરેશભાઈ રાણા.
કઈ સોસાયટીમાં રહો છો?
અંબિકા સોસાયટી.
તો આજે કઈ રીતનો વિરોધ છે અહીંયા જે બધું ચાલી રહ્યું છે?
અહીંયા જે તપેલા ડાઈંગ ચાલે છે એના કારણે અમારે ત્યાં પીવાનું પાણી બહુ જ ખરાબ આવે છે, એટલું કલરવાળું, એની સાથે એટલું ગંદુ પાણી આવે કે બદબૂ આવે છે અને કલર આવે છે, આનાથી ડાર્ક કલર આવે, એવો ડાર્ક કલર આવે છે.
તો શું આને લઈને ફરિયાદ કરી છે?
અમે સોસાયટીમાં જે પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, એમને ફરિયાદ કરેલી છે. હવે એ લોકો કહે છે કે અમે બધી એની કાર્યવાહી કરીએ છીએ.
કેટલા વર્ષથી ચાલી રહ્યું છે આ બધું?
3, 4 વર્ષ, 4-5 વર્ષથી ઉપર ચાલે છે અહીંયા.
તો શું માંગ છે સરકાર પાસે, આ બધું બંધ થવું છે?
હા, બંધ થવું જોઈએ, કારણ કે આ આપના શરીરની સાથે ચેડા થાય છે.
હા ભાઈ, બંધ કરાવો, બંધ થવું જ જોઈએ. રહેવાવાળાને બહુ જ મુશ્કેલ પડે છે.
પાણી એટલું ખરાબ આવે છે ને,
પાણીની બધી તકલીફ પડે છે, પીવાના પાણીની પણ તકલીફ પડે છે.
કેવા જઈએ તો દાદાગીરી કરે.